તો હેલો ગાઈસ, તમે બધા જોઈ રહ્યા છો અત્યારે હું ને હર્ષભાઈ બે વાડીએ જઈ રહ્યા છીએ. અત્યારે આપણે ઘોડી છોડવાની છે, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ, તો ચાલો ઘોડી છોડીને વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો તમે જોઈ રહ્યા છો અત્યારે હર્ષભાઈ સામાન કરી રહ્યા છે ઘોડીને. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આ છે કોહિનૂર. તો તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે ઘોડીનો આટો મારવા જઈ રહ્યા છીએ, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો.
રેવા દે, રેવા દે, અરે જવા દે ને જતીનભાઈ.
તો તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે કેસરને ને કોહિનૂરને બેને પોરો ખાવા ઊભા રાખ્યા છે. બ્રિજેશભાઈ પકડીને ઊભા છે ઘોડીને. રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
તો હેલો ગાઈસ, તમે બધા જોઈ રહ્યા છો અત્યારે આપણે ઘોડીને પાછી વાડીએ લઈને જઈ રહ્યા છીએ. તો આજના વ્લોગમાં બસ એટલું જ છે. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.